ગાયત્રી પરિવાર વડોદરા શાખા નંબર 16, કારેલીબાગ, શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, સિદ્ધાર્થ બંગલોઝમાં સાત કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન સંપન્ન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના વરિષ્ઠ કાર્યકર્તા યોગેશભાઈ ઉપાધ્યાય, ભામિનીબેન ઉપાધ્યાય, યુવા કાર્યકર્તા મયંકભાઈ ત્રિવેદી, કિરીટભાઈ પારેખ, સોમાભાઈ દરજી, શૈલેષભાઈ મહારાજ સૌના વિશેષ પ્રયત્નો અને સહયોગ દ્વારા 100થી વધારે પરિજન, ભાઈ બહેનો અને યુવાઓએ ભાગ લીધો હતો અને આહુતિઓ આપી હતી. યજ્ઞનું સંચાલન અનિલભાઈ રાવલે કર્યું હતું, સાથે યુવાનોને વ્યસન મુક્તના સંકલ્પો લેવડાવ્યા હતા. સુરતમાં પ્રાંતીય યુવા શિબિરનું મહત્વ સમજાવતા શિબિરમાં યુવાઓને પધારવા હાર્દિક આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. યુગ શક્તિ ગાયત્રી પત્રિકા અને અખંડ જ્યોતિ પત્રિકાનું વિશેષ મહત્વ સમજાવતા વધારેમાં વધારે તેના વાચકો બનાવી વિચાર ક્રાંતિ અભિયાનને વેગ આપવા વિસ્તૃત સમજણ આપી હતી. કારેલીબાગના વડીલ વરિષ્ઠ ચંપકભાઈ પારેખ ઉપસ્થિત રહી સૌનો ઉત્સાહ વધાર્યો હતો.
સર્વ પ્રાણાયામી પ્રણવ મહામહિમે મા પ્રણવ મહામહિમે કુંડલિની સહસ્રાર સુષુમણા શોભા ગુણગાયિની.